હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 ગુજરાતી જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 13/04/2024ના રોજ લેવાય તેનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ રહ્યા છીએ. પહેલો પ્રશ્ન છે, આપેલ પ્રશ્નોના બે વાક્યમાં જવાબ લખો. તો પહેલું જ છે કે મિનીની મમ્મીનો ફોટો તેના પપ્પા દિવાલ પર કેમ નહોતા લગાવતા? તો આ જવાબ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પ્રશ્ન 2, તમે શું કરો ત્યારે તમારા પપ્પા સૌથી વધુ ખુશ થાય છે? તો આ જવાબ પણ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પ્રશ્ન 3, પરપોટા આજુ ગામમાં કોની સાથે અને શું રમવા જતો? તો પરપોટો આજુ ગામમાં સુકા સાથે સાત તાળી રમવા જતો હતો. પ્રશ્ન 4, અભિમન્યુની જગ્યાએ તમે હોવ તો યુદ્ધમાં જાઓ કેમ? તો આ જવાબ પણ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. બ વિભાગ, આપેલ પ્રશ્નોના બે વાક્યમાં જવાબ લખો. પ્રશ્ન 2, પરપોટામાં શું ઝૂલે અને શું ખુલે છે? તો પરપોટામાં તળાવ ઝૂલે અને સવાર ખુલે છે. પ્રશ્ન 3, બેનની વેણી લાંબી કરવા કોની જોડે ભાઈ બેસશે? તો ભાઈ ભાભી જોડે બેસશે. પ્રશ્ન 2, ફકરાના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા ફકરો આપ્યો છે અને એના આધારે તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે, નદી કિનારે કયા કયા બે ગામ હતા? તો નદી કિનારે આજુ અને બાજુ ગામ હતા. પરપોટાના બંને દોસ્તોના નામ લખો. તો પરપોટાના બંને દોસ્તોના નામ, એકનું નામ સૂકો અને બીજાનું નામ લીલો. પ્રશ્ન 3, સૂકો કયા ગામમાં અને લીલો કયા ગામમાં રહેતા હતા? તો સૂકો આજુ ગામ અને લીલો બાજુ ગામમાં રહેતા હતા. પ્રશ્ન 4, સૂકા પાસે શું શું હતું? તો સૂકા પાસે એક સોનેરી ઝૂંપડી ને રૂપેરી રંગની બકરી હતા. લીલાની તાકાત શેમાં હતી? તો લીલાની તાકાત એના ભેજામાં હતી. પ્રશ્ન 4 અ, સૂચના મુજબ જવાબ આપો. હવા, તો અહીંયા સમાનાર્થી શબ્દ લખવાનો છે, તો પવન. તડકો, તો વિરોધી શબ્દ લખો છાંયડો. ખાટલો, ખાટલી, તો રોટલો, રોટલી. ડાકોર, રણછોડરાય અને મંદિર શબ્દ જૂથના ઉપયોગથી વાક્ય બનાવવાનું છે. તો આપણે વાક્ય આ રીતે બનાવી શકીએ કે ડાકોરમાં રણછોડરાયજીનું મંદિર આવેલું છે. લાલ પીળા થવું, ગુસ્સે થવું. વંદના હોશિયાર છે. રેખાંકિત શબ્દની સંજ્ઞા લખો. તો વંદના એ વ્યક્તિવાચક સંજ્ઞા થશે. બ વિભાગ, સૂચના મુજબ જવાબ આપો. ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. ચિત્ર, તો ચિત્રકાર. સંગીત, સંગીતકાર.
આપેલા શબ્દોમાંથી અલગ પડતો શબ્દ લખો. જંગલ, તો જંગલ વન, વગડો અને રાન થશે, એટલે અલગ પડતો શબ્દ છે શાળા. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઘસઘસાટ ઊંઘવું એટલે ગોરવું. ચા કોફીમાં ના વપરાય તેવી સામગ્રીના શબ્દ ફરતે ગોળ કરો, તો ચા કોફીમાં મીઠું ન આવે. પ્રશ્ન 5 અ, નીચેના વાક્યો કયો કાળ દર્શાવે છે તે શોધીને લખો. ગૌરાંગ અત્યારે પેપર લખે છે, તો વર્તમાનકાળ. ગઈકાલે સમીરના મામા આવ્યા હતા, ભૂતકાળ. આવતીકાલે કૃણાલ અમદાવાદ જશે, ભવિષ્યકાળ. માગ્યા મુજબ કાળ પરિવર્તન કરો. તો ધર્મિષ્ઠા આવતીકાલે મુંબઈ ફરવા જશે, તો ભૂતકાળમાં ફેરવવાનું છે, તો આપણે લખી શકીએ કે ધર્મિષ્ઠા ગઈકાલે મુંબઈ ફરવા ગઈ હતી. બીજું છે કે તુલસી પેપર લખે છે, તો ભવિષ્યમાં ફેરવો, તુલસી પેપર લખશે અથવા તો તુલસી આવતીકાલે પેપર લખશે. બ, સંયોજકોના યોગ્ય ઉપયોગથી ખાલી જગ્યા પૂરો. નદી કિનારે બે ગામ, આજુ અને બાજુ. બીજું છે, કામ્યાના અક્ષર સારા છે, તેથી વર્ગમાં સાહેબ બધાને તેની નોટ બતાવે છે. 3 નંબર, વિધિએ મને પૂછ્યું, તમે ચા પીશો કે કોફી? 4 નંબર, જો રજા પડે તો મજા પડે. 5, જ્યારે વરસાદ પડે ત્યારે નહાવાની મજા આવે. ક, આડાઅવળા ક્રમમાં રહેલા શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી સાચા વાક્યો લખો. તો પહેલું વાક્ય સાચું થશે, સપના બીમાર હતી તેથી દવાખાને ગઈ. બીજું છે, હું પપ્પાના જેવી છું અને પપ્પા મારા જેવા. ત્રીજું થશે, પરપોટો હાથમાં સોટી લઈ પહેલાં જાય આજુ ગામ. 4 નંબર, મને મામા કૃષ્ણ પાસેથી ઘણું બધું શીખવા મળતું. 5, બાળકોને પરીક્ષા પૂર્ણ થતાં હાશ થઈ. પ્રશ્ન 6 અ, ભાવ દર્શાવતા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો અહીંયા તમને કેટલાક શબ્દો આપ્યા છે અને એ શબ્દનો ઉપયોગ કરી તમારે તમારા વિચારોથી સરસ વાક્યો બનાવવાના છે. બ, કૌંસમાંથી ભાવવાચક શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલું જ છે કે લંગડાતા પગે ચાલતા કૂતરા પર મને દયા આવી. બીજું, જનસેવા એ જ પ્રભુ સેવા. મા બાપનું કામ કરતા બાળકોને મા બાપનો પ્રેમ મળે મળે ને મળે જ. 4, બેસણામાં બધા શોક વ્યક્ત કરે છે. 5, ઇનામ મળતા મને ખૂબ આનંદ થયો.
પ્રશ્ન 7 અ, પાત્રોનો પરિચય લખો, કોઈ પણ એક. તો અહીંયા તમારે કોઈ પણ એક લખવાનું છે. પહેલું છે પરપોટો, તો જવાબ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. મિનીના પપ્પા, તો એ પણ જવાબ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. બ વિભાગ, આપેલ ચિત્રને જોઈને તેનું 5 વાક્યોમાં વર્ણન કરો. તો અહીંયા એક ચિત્ર આપ્યું છે અને એ ચિત્ર પરથી તમારે વર્ણન કરતા 5 વાક્યો લખવાના છે. પ્રશ્ન 8, નીચે આપેલ પ્રસંગોમાંથી કોઈ પણ એક પ્રસંગનું વર્ણન કરો. તો આ પણ તમારે તમારા મૌલિક વિચારો જ અહીંયા લખવાના છે. તો અહીંયા આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. તો આવા જ બીજા વિડીયો માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.